તો સુરતના ડિંડોલીની દીપદર્શન વિદ્યા સંકુલમાં શ્રીમદ્ ભગવત ગીતા શ્લોક જ્ઞાન કરવામાં આવ્યું છે. તો આ સાથે શાળાના ધોરણ 9થી 12ના અંદાજે 1700 જેટલા વિદ્યાર્થીએ 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ કંઠસ્થ કરી સમૂહગાન કર્યું. સ્કૂલની દરરોજ પ્રાર્થનામાં એક શ્લોક અર્થ સાથે બાળકોને શિક્ષકો અને આચાર્ય દ્વારા સમજાવવામાં આવે છે. શ્રીમદ્ ભાગવત ગીતાને ગુજરાત સરકારે અભ્યાસક્રમમાં જ્યારે દાખલ કરી છે તો શાળા પણ સક્રિય રીતે બાળકોમાં કૌશલ્ય, એકાગ્રતા, સમર્પણ જેવા મૂલ્ય જાગૃત થાય તેવા હેતુથી સારી રીતે બાળકોને શીખવી રહી છે.
અમારી શાળાની અંદર ગુજરાત સરકાર દ્વારા ભગવદ્ ગીતા સિલેબસમાં મૂકવામાં આવી, તો એનો અક્ષરશઃ પાલન થાય એ હેતુથી શાળામાં દરરોજ ગીતાનું પઠન થાય. કોઈ પણ એક શ્લોક શિક્ષક, આચાર્ય કે વિદ્યાર્થી દ્વારા સમજાવવામાં આવે. ભાવ એટલો છે, ભગવદ્ ગીતા એ કોઈ ધાર્મિક ગ્રંથ નથી, એ જીવન જીવવાનું એક મેન્યુઅલ છે.
અમારી સ્કૂલમાં ભગવદ્ ગીતાના શ્લોકોનું અને અધ્યાયોનું પઠન કરવામાં આવે છે, જેમાં અમને ભગવદ્ ગીતાનું મહત્ત્વ અને તેમની બીજી વસ્તુઓ પણ સમજાવવામાં આવે છે. જેવું હું પહેલાં જ્યારે અહીં આવ્યો હતો ત્યારે મારું કોન્સન્ટ્રેશન લેવલ, એટલે I not confidence to tell anyone about, પણ જ્યારથી ભગવદ્ ગીતાના શ્લોકોનું અમે પઠન કરીએ છીએ ડેલી, ત્યારથી જે કોન્ફિડન્સ લેવલ છે એ હાઈ થઈ ગયો છે. તેથી આ ભગવદ્ ગીતા જે છે આપણા માટે બહુ મહત્ત્વની વસ્તુ છે અને આ કોઈ ધર્મ ગ્રંથ નથી, આ બધા માટે યોગ્ય છે.
दीप दर्शन विद्या संकुल है और हमारे यहाँ में हमारे शाला की सुबह बहुत ज़्यादा अच्छी होती है, क्योंकि हमारे हर हर सुबह यहाँ पे गीता के 15वें अध्याय का पठन होता है, उच्चारण होता है और जिससे पूरा वातावरण, पूरा एटमॉस्फेयर एकदम पॉजिटिव हो जाता है। और मेरा ये मानना है कि गीता के 15वें अध्याय को पढ़ने के बाद में, उसका उच्चारण करने के बाद में जो हमारा कंसंट्रेशन लेवल होता है स्टडीज़ के ऊपर, वो बहुत हाई होता है और हमारे अंदर एक नई ऊर्जा उत्पन्न होती है।
વધારેમાં વધારે પકડ આવી રહી છે અને હું મારી જાતને આ વસ્તુથી ગૌરવ અનુભવું છું કે મારે આ વસ્તુ કરવાનો મોકો મળ્યો કે બાળકો સુધી આપણે આધ્યાત્મિક જગત સુધી બાળકોને, વિદ્યાર્થીઓને કેવી રીતે પહોંચાડી શકીએ અને વિદ્યાર્થીઓના જીવનમાં મૂલ્યાત્મક સુધારો કેવી રીતે લાવી શકીએ, એ માટેનો જો મને સદભાગ્ય મારું કહેવાય કે મને આ ચાન્સ મળ્યો છે.